Mara brand na aashiko, આવી ગયું છે, બહુ ડિમાન્ડ હતી. બેઝિક માલ લાવો, બ્રાન્ડમાં બેઝિક હો. ભાવ કહી દઉં પેલા, પછી તમને કલર ડિઝાઇન બતાડું. 700 નું એક, 2000 ના ત્રણ, ઈ જ ભાવ. 28 થી 34, બેઝિક વસ્તુ મારા ભાઈઓ, બ્રાન્ડમાં બેઝિક હો મારા ભાઈઓ, જોઈ શકો છો. આગળ બેઝિક જ આવશે. પોકેટ પેટર્ન ચેક કરી લ્યો મારા ભાઈ, એક નંબર વસ્તુ, ફૂલ લાઇક્રા વસ્તુ. હા હા, જોવો તો ખરા મારા ભાઈઓ, બ્રાન્ડ જોવો, ડિઝાઇન જોવો, પોકેટમાં પણ બ્રાન્ડ, બીજે પોકેટમાં હો મારા ભાઈ, લોગા સાથે. એક નંબર વસ્તુ, બેઝિક વસ્તુ, ત્રણ પેટર્ન છે, ચાર ચાર કલર છે મારા ભાઈઓ. Size રહેશે 28 થી 34. ક્યાં મળશે? સોરઠિયાવાડી સર્કલ. આવી વસ્તુ ક્યાં? તો Fashion Ka Adda. બીજી બ્રાન્ડમાં બીજી પોકેટ પેટર્ન હો મારા ભાઈઓ. બધું બેઝિક આવ્યું છે, ફંકી નથી મારા ભાઈઓ. બેઝિકમાં બહુ ડિમાન્ડ હતી. ફટાફટ નીચેના નંબર ઉપર ફોન કરો, વોટ્સઅપમાં મેસેજ કરો અથવા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરો. ફટાફટ ઓર્ડર લખાવો, પછી એમ નો કહેતા માલ મળ્યો નહીં. લિમિટેડ સ્ટોક છે, ઓલ ઓવર ઇન્ડિયા શિપિંગ થઈ જશે. ફટાફટ યા તો વિઝિટ કરો આપણે Sorthiyawadi branch છે, Fashion Ka Adda, Rajkot.